આજે ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો છે આજે જાહેર થયેલા પરિણામ સુરતની તપોવન વિદ્યાલયની વિદ્યાર્થીનીએ પંચાણું પોઈન્ટ ચૌદ ટકા મેળવી શાળાનું નામ રોશન કર્યું છે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે જેમાં સુરતના વિદ્યાર્થીઓએ ફરી ડંકો વગાડ્યો છે સુરતના વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવવા રાજ્યભરમાં સૌથી અગ્રેસર રહ્યા છે સુરતમાં કુલ બસો સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળતા મળી છે રાજ્યના તમામ જિલ્લાઓમાં સૌથી વધુ એ વન ગ્રેડ છે આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે પરિણામ જાહેર થતાં જ કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે આજે જાહેર થયેલા પરિણામે સુરતની તપોવન વિદ્યાલયની વિદ્યાર્થીની એ પંચાણું પોઈન્ટ ચૌદ ટકા મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત મારું નામ મનસુખભાઈ ગોટી શ્રી તપોવન વિદ્યાલય આજ રોજ જે ઓનલાઈન પરિણામ જાહેર થયું છે વિજ્ઞાન પ્રવાહને સામાન્ય પ્રવાહનું સમગ્ર ગુજરાત રાજ્યનું ત્રાણું પરિણામ છે એની સરખામણીમાં અમારી શાળાનું અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા પરિણામ રહ્યું છે સામાન્ય પ્રવાહની અંદર તેપન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસોને બાસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે વિજ્ઞાન પ્રવાહની અંદર તેર વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને સત્તાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓ પાછળ અમારા શિક્ષકોએ કરાવેલી અથાગ મહેનત વિદ્યાર્થીઓએ એટલી સારી મહેનત કરી અને આ સમન્વયને કારણે આ પરિણામ અમને હાંસલ થયું છે અને વાતનો ગર્વ છે કે સમગ્ર સુરત શહેરની અંદર છેલ્લા સાત વર્ષથી આઠ વર્ષથી અમારી શાળા અવલ ક્રમાંક ઉપર રહે છે અને આ ફરી વખત તપોન ગ્રુપ ઓફ સ્કૂલે સુરત શહેરની અંદર પરિણામની દ્રષ્ટિએ ડંકો વગાડ્યો છે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું કે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ખૂબ જ સારા એવા ડૉક્ટર એન્જિનિયર વકીલ ચાર્ટર એકાઉન્ટન્ટ કંપની સેક્રેટરી અને આ બની અને આ રાષ્ટ્રને ખૂબ સારી એવી ઉમદા સેવા આપે અને પોતાનું પરિવારનું માતા પિતાનું અને શાળાનું નામ ગૌરવથી રોશન કરી અને રાષ્ટ્રને ખૂબ સારા એવા નાગરિક બને એવી ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી તરફથી અને વિદ્યાલય સૌ પાઠવું છું કપૂરિયાત વિશા જિગ્નેશભાઈ છે હું સામાન્ય પ્રવાહમાં તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરી રહી છું મારું આ વર્ષનું પરિણામ પંચાણું પોઈન્ટ ચૌદ છે અને નવાણું પોઈન્ટ ચોરાણું છે હું અગિયાર બાર બે ધોરણ આ સ્કૂલમાં અગિયાર બાર બે વર્ષથી આમાં અભ્યાસ કરી રહી છું અહીંયાના તમામ શિક્ષકો બહુ સપોર્ટિવ છે ઇવન મારે તો અગિયાર બારમાં ટ્યુશન પણ નહોતું વગર ટ્યુશને માત્ર સ્કૂલ્સના ટીચર્સની મહેનત પર જ મારા આ પરિણામ બન્યું છે અને આ મારે ગમે ત્યારે કોઈ પણ ડાઉટ્સ હોય તો હું બે ઝીજક સવારમાં વહેલા રાત્રે દસ વાગ્યા સુધી ગમે ત્યારે મેં ફોન કરીને પૂછ્યું છે તો એમનો સારો જ રિપ્લાય મળ્યો છે અને મારા બધા જ ડાઉટ સોલ્યુશન ડાઉટ્સનું સોલ્યુશન મને મળ્યું છે અને આ માત્ર આનો મોટો શ્રેય મારા શિક્ષકો મારા માતા પિતાનો પણ એટલો જ ફાળો છે આમાં અને તેમની લાઇ ગાઈડલાઇન્સ પણ વધારે સારી હતી એટલે તો મારા આટલું પરિણામ બની શક્યું છે મારા પપ્પા બિઝનેસમેન છે મારે આગળ યુપીએસસી કરવાની ઈચ્છા છે અને એમનો ખૂબ એટલે ખૂબ વધારે સપોર્ટ હતો એ કોઈ જ ભણવામાં મને કોઈ દિવસ પ્રેશર હતું નહીં કદાચ હું આવે બી વન આવે કોઈ પણ પ્રકારનું પ્રેશર મારા પર નહોતું